જય શ્રી કૃષ્ણ. જો આપણે બાવળિયાની ડિઝાઇન દોરી લીધી છે, આ ડિઝાઇન આપણે બાંધવાની છે અને અંદર હાલવાનું છે. રેખાબેન ટકાની કમેન્ટ હતી કે આ મને ડિઝાઇન બનાવતા શીખવાડો, એને નથી આવડતી, એને ટ્રાય કરી પણ એને નો ફાવે, એટલે એમની કમેન્ટ છે તો આપણે બનાવીએ. તો સાત નંબરની સોય પરોવી લીધી છે અને ચીરેલી ઊનનો દોરો પરોવી લીધો છે. હવે અહીંયાથી આપણે શરૂ કરીશું. નાકા હંમેશા મોટા લેવાના, નાકા મોટા લઈ તો અંદર આપણે પછી હાલવામાં ફાવે. અહીંયાથી શરૂ કરીશું આવી રીતે અને અહીંયા નાકું પાડવાનું છે આમ કરી અને આવી રીતે, અને સોય દોરાને સોયની નીચે રાખવાનો છે. જો આવી રીતના સોયની નીચે દોરો આવી ગયો અને આવી રીતના ખેંચી લેવાનો એટલે નાકું પડી જાય. અને હવે અહીંયા નાકું પાડવાનું છે. આગળ આગળ આપણે હાલતા જવાના છે અને મોટા નાકા પાડવાના. મોટું નાકું પાડો તો પછી આપણે બંધાઈ જાય, પછી અંદર હાલવાનું છે. તો હાલવામાં આપણે સોય નાખીને હાલવાનું છે. કાપડમાં ક્યાંય પછી હાલવામાં સોય નથી નાખવાની, આપણે બાંધી છે એટલે કાપડમાં સોય નાખતી જવાની છે. તો હવે અહીંયાથી આપણે સીધી લીટી છે, અહીંયા જવાનું છે. આપણે આ ખૂણે આવી જઈશું તો અહીંયા નાકું પાડી દઈશું. આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોવો તો તમને સમજાય કે કેવી રીતના આમાં હાલે છે. અને ઉપર નીચે દોરા આપણે હાલવાના છે એટલે આખો વિડીયો જોવો, વચ્ચે વચ્ચે માહિતી આપતી હોઉં કે તમે અહીંયાથી હાલો અને અહીંયા લ્યો. તો હવે અહીંયા આવી જવાનું છે આપણે પાછું, અહીંયાથી આ ખૂણો લેવાનો છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી કરી લો. જો હવે અહીંયા નીચેથી આપણે સોય નાખી ને આગળ જવાનું છે. આગળનો આપણે આ ખૂણો આવશે, આ ખૂણે સોય નાખી દઈએ આવી રીતના. જો અહીંયા સોય નાખી અને ખેંચી લેશું, પછી સામેનો ખૂણો. વિડીયોને લાઈક કરી દેવાનો, શેર કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની. જો હવે આ દોરાની ઉપર થઈ અને આની નીચે હાલવાનું છે આવી રીતે, અને આ નાકું લઈ લેવાનું છે. તમારા ફેમિલી ગ્રુપમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરી દેવાનો, જેથી કરીને બધા સુધી આપણા વિડીયા પહોંચે અને એ બધાને પણ આવું ભરતકામ આવડે. આખું બાવળિયાનું પ્લેલિસ્ટ છે, કાચના બહુ બધા અલગ અલગ ડિઝાઇનમાં ગોળ, ત્રિકોણ, ચોરસ, લંબચોરસ બધા અલગ અલગ કાચ બનાવેલા છે અલગ અલગ ડિઝાઇનમાં. જો આવી રીતના રિંગમાં ફસાઈ જાય તો કાઢી લેવાનું સોયની મદદથી. હવે જો અહીંયા નીચેથી કાઢવાનું છે અને અહીંયા ઉપર રહેવા દેવાનું છે અને અહીંયા નીચે જવા દેવાની છે સોય. જો આવી રીતના ઉપર નીચે ઉપર નીચે દોરા લેવાના હોય એટલે હું તમને કહું કે આખો વિડીયો જોવાનો, વચ્ચે વચ્ચે હું કહેતી હોઉં કે આવી રીતના હાલવાનું છે. અહીંયા નાકું પાડી દીધું. હવે અહીંયા આપણે મોટું નાકું પાડીશું આવી રીતે. નાકા હંમેશા મોટા પાડવાના.
આવી રીતે. હવે જો અહીંયા નીચે દોરો આવશે અને અહીંયા ઉપર રહેશે અને અહીંયા નીચે આવશે. આવી રીતે અહીંયા નીચે આવ્યો, એની સામેની બાજુ ઉપર આવશે. અને અહીંયા આપણે આની અંદર સોય નાખી દોરાની અને અહીંયા નાકું પાડી દેવાનું છે. જો અહીંયા સોય નાખી દેવાની છે નીચે અને દોરો ખેંચી લેવાનો છે. પડી ગયું આપણું આખું બાવળિયાની ડિઝાઇન બંધાઈ ગઈ છે. જો ઉપર નીચે દોરા ઉપર નીચે બધા આપણા સરખા છે. કેવી રીતના છે? અહીંયા નીચે છે તો અહીંયા ઉપર છે, અહીંયા નીચે છે તો અહીંયા ઉપર છે, અહીંયા નીચે, અહીંયા ઉપર ને અહીંયા નીચે, અહીંયા નીચે તો અહીંયા ઉપર ને અહીંયા નીચે. આપણું આખું આવી રીતના બંધાવવું જોઈએ. હવે અંદર હાલવાનું છે. જો અહીંયા સોય નાખી, આ ખાનામાં સોય કાઢી અને આ દોરાની નીચેથી, આ પેલા દોરાની નીચેથી સોય થઈ અને આ ખાનામાં વયું જવાનું છે. એ ખાનામાં આપણે આ નાકાની અંદર સોય નાખવાની છે. હવે ક્યાંય કાપડમાં સોય નથી નાખવાની, બધા નાકાની અંદર સોય નાખીને હાલવાનું છે. હવે આ પેલા દોરાની નીચે થઈ અને પાછું ખાનામાં આવી જવાનું છે અને આ નાકામાં જવા દેવાની છે સોયને. આપણે એ નાકામાં સોય નાખી અને આ પેલા દોરાની નીચેથી કાઢવાનો છે દોરો. અને હવે આ ખાનામાં થઈ, ખાનામાં થઈ અને આ પેલા ખાનામાં વયું જવાનું છે. ઉપરનો જે એક નંબરનું ખાનું છે એની અંદર જતું રહેવાનું. અને આની અંદર પેલું નાકું લઈ લીધું અને આ પેલો દોરો નીચેથી સોય કાઢી અને બીજા નાકામાં નાખી દેવાની છે. બીજા નાકામાં નાખી અને એના આપણે આ પેલો દોરો બાંધેલું ખાનું છે એનો પેલો દોરો લઈ લીધો અને ત્રીજા નાકામાં નાખી દીધો. ત્રીજા નાકામાં નાખી અને આ પેલા દોરાની નીચેથી સોય કાઢી બીજો મૂકી દેવાનો છે અને આ ત્રીજો દોરો જો આપણે આ સોયથી આમ આવી રીતે કરી લેવાનો અને પછી એના નીચેથી સોય કાઢી નાખવાની ત્રીજા દોરાની. એટલે જો આપણું આખું ખાનું ભરાઈ ગયું છે. જો આ ખાનું આખું ભરાઈ ગયું છે, આ અધૂરું છે એ આપણે બીજી વાર કરીશું, બીજો રાઉન્ડ થશે તો થશે. ટોટલ હાલવામાં બે રાઉન્ડ અને અંદર બાંધવામાં બે રાઉન્ડ, ત્યારે આપણે બાવળિયાની ડિઝાઇન પૂરી થાય. હવે આ ખાનાની અંદર આવી ગયા અને પેલા નાકાની અંદર નાખી અને આ બીજા નાકાની અંદર જે બે નાકાવાળા બે નાકાવાળા જે ખાના હશે ને એમાં આપણે બીજો રાઉન્ડ હાલવો પડશે અને ત્રણ નાકાવાળા ખાના હશે એ સાથે સાથે બંધાતા જશે. જો આવી રીતના બંને નાકા થઈ ગયા, પછી આ ખાનાની અંદર થઈ અને આના ખાનામાં આવી જશું. ખાસ ધ્યાન રાખવાનું કેવી રીતના હાલે છે એ તમારે જોઈ લેવાનું પેલા કે કેવી રીતના હાલે છે. બાંધવામાં તમારે ભૂલ નહીં આવી હોય તો હાલવામાં તમારે ભૂલ નહીં આવે. બાંધવાનું વ્યવસ્થિત ધ્યાનથી પેલા જોઈ લેવાનો વિડીયો.
જો આના આપણે ત્રણેય નાકા થઈ જશે એટલે આપણું આ ખાનું આખું ભરાઈ જશે. હવે આ નાકાની અંદર સોય નાખવાની છે આવી રીતે અને ખેંચી લીધો દોરો. હવે પેલા દોરાની નીચેથી કાઢી લીધું. હવે આ બીજો દોરો મૂકી દીધો અને આ ત્રીજા દોરાની ત્રીજા દોરાની નીચેથી સોય કાઢી. જો આપણું આખું ખાનું ભરાઈ ગયું. હવે આ ખાનાની પેલા દોરાની નીચેથી થઈ ને આ નાકામાં સોય નાખવાની છે. નાકાની અંદર સોય નાખી દીધી. હવે આ પેલા દોરાની નીચેથી સોય નાખી અને આ દોરાની નીચેથી થઈ ખાનામાં જઈ અને આ જે બહારના સિંગલ નાકા છે એની અંદર હાલી જવાનું છે. પેલા દોરાની નીચેથી થઈ અને આ ખાનામાં આવી જવાનું છે. જો આવી રીતે અહીંયાથી થઈ પેલો દોરો લઈ લીધો, બીજો મૂકી દેવાનો અને આ ત્રીજાની નીચેથી થઈ અને આ ખાનામાં આવી જવાનું છે. હવે આને આપણે ત્રણેય નાકા બાંધી લઈએ. જો ત્રણેય નાકામાં પેલા નાકામાં સુઈ નાખી અને પેલા દોરાની નીચેથી થઈ અને બીજા નાકામાં વયું જવાનું છે. હવે અહીંયાથી આપણે પેલો દોરો લઈ લીધો અને ત્રીજા નાકામાં સોય નાખી દેવાની છે. અને આવી રીતના પેલા દોરાની નીચે થઈ અને બીજો મૂકી દેવાનો અને આ ત્રીજાની નીચેથી સોય કાઢી નાખી. હવે અહીંયા આપણે અહીંયાથી શરૂઆત કરી હતી તો અહીંયા આપણે સોય નીચે કાઢી નાખવાની છે. જો અહીંયા નીચે સોય કાઢી નાખી. હવે આપણે આમાં અધૂરા ખાના છે, જો જાય એક બે ત્રણ ચાર પાંચ ને છ ખાના અધૂરા છે, એ આપણે છ ખાના પૂરા કરવાના છે. તો આપણે અહીંયાથી હવે રાઉન્ડ લેવાનો છે. જો અહીંયા સોય કાઢી. હવે આપણે પેલા અહીંયાથી આપણે આમ ગયા હતા, હવે અહીંયાથી આપણે આમ રિવર્સ જવાનું છે. એટલે હવે જો અહીંયાથી આપણે આ પેલા દોરાની નીચેથી સોય કાઢવાની છે. પેલા દોરાની નીચેથી સોય કાઢી, બીજો મૂકી દીધો અને આ ત્રીજાની નીચેથી સોય કાઢવાની છે. જો એ ખાનું ભરાઈ ગયું. હવે એવી જ રીતે અહીંયા આપણે પેલા દોરાની નીચેથી કાઢી, આ બીજો મૂકી દેવાનો છે આ દોરામાં અહીંયાથી થઈ ને આ દોરાની નીચેથી થઈ ને આ ખાનામાં આવી જવાનું છે. પેલા દોરાની નીચેથી થઈ ને અહીંયા કાઢી નાખ્યું, એટલે આપણા એટલા ખાના ભરાઈ ગયા.
હવે અહીંયા દોરો કાઢવાનો છે. જો અહીંયા આપણે જે અહીંયા આ ખાનું અધૂરું છે, જે અહીંયા એકવાર હાલવાનું છે, તો અહીંયાથી આપણે શરૂઆત કરીને અહીંયા નીકળી જઈશું. હવે અહીંયા સોય કાઢી અને અહીંયાનો આપણે પેલો દોરો છે એની નીચે સોય કાઢવાની છે આવી રીતે, અને બીજો મૂકી દેવાનો છે અને ત્રીજાની નીચે કાઢવાની છે આવી રીતે. અને અહીંયા તે પેલા દોરાની નીચેથી સોય કાઢી અને આ બીજો મૂકી દીધો અને અહીંયા ત્રીજો દોરો છે સોયથી આપણે ઊંચો કરી લેવાનો અને એની નીચે સોય કાઢી નાખવાની. હવે આ પેલા દોરાની નીચેથી કાઢી આ બીજો મૂકી દેવાનો છે અને આ ત્રીજાની નીચેથી સોય કાઢી નાખવાની છે આવી રીતે. અને હવે આપણું આ છેલ્લું ખાનું છે, પેલા દોરાની નીચેથી સોય હાલી ગયા અને આ બીજો મૂકી દીધો અને આ ત્રીજાની નીચેથી હાલી ગયા અને અહીંયા સોય આપણે નીચે કાઢી નાખવાની છે. જો આપણું એકદમ સરસ મજાનું આખું બાવળિયાની ડિઝાઇન બધા ખાના ભરાઈ ગયા છે. આ બંને ખાના બાકી રહે એટલે એવી જ રીતના દેખાવા જોઈએ આપણા ખાના, તો આપણું આ બાવળિયાનું આખું ડિઝાઇન સરસ લાગે. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો. મારી દેવાની છે. એટલે કાતર છે આપણી, આ કાતરની મદદથી દોરો કટ કરી લેવાનો છે આવી રીતે. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.